ડીસાદી થરાદ મુખ્ય હાઇવે પર ગૌમાતા બચાવો અભિયાનમાં બેલ્ટના દાતા ખરડોલાના વતની શ્રી નયનભાઈ જોશીના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા ઉપર બેઠેલી નિરાધાર રખડતી ગૌમાતા અને નંદીઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા હતા ચોમાસાની સિઝનમાં મચ્છર કરડવાથી ગાયો હાઇવે રસ્તા ઉપર બેસતી હોય છે જેથી કરીને ચોમાસાની સિઝનમાં સૌથી વધારે અકસ્માતના બનાવો બનતા હોય છે અને ખૂબ મોટી જાનહાની થાય છે હાઈવે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોનો ગૌવંશના વચ્ચે આવી જવાથી થતા અકસ્માતને ટાળી શકાય તે માટે ગૌપ્રેમીઓએ આ પટ્ટા ગાયોના ગળામાં પહેરાવ્યા હતા આ કાર્યમાં નરભેનાથ મહારાજ ગૌસેવા ગ્રુપ મોટી મહુડીના પ્રવીણભાઈ ઠાકોર ભગવા આર્મી ગ્રુપ શેરપુરા ગૌમાતાનો વગડો ગ્રુપ છત્રાલાના ભરતભાઈ પંચાલ અને ડીસાની આજુબાજુના વિસ્તારના ગામોના પચીસ યુવાનોએ આ કાર્યમાં ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો હતો ત્યારબાદ આ કાર્યમાં ડીસાથી દામા ગામ સુધી મુખ્ય હાઈવે પરના દરેકે દરેક ગામડાના લોકોએ આ ગૌરક્ષાના કાર્યને દરેક લોકોએ બિરદાવ્યું હતું આ કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ મિત્રોનો ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે દિલથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો